Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ જોવા મળે છે. દરેક એકાદશી ભગવાન નારાયણને સમર્પિત છે. પોષ સુદ એકાદશી એટલે જ પુત્રદા એકાદશી. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેધ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. પોષ મહિનામાં આવતી પુત્રદા એકાદશીનું વિશેષ મહત્વ જોવા મળે છે. શાસ્ત્ર અનુસાર આ એકાદશીનું મહત્વ ભગવાન શ્રી કૃષ્ણએ વર્ણવ્યું છે. કહેવાય છે કે આ દિવસે વિધિ પ્રમાણે ઉપવાસ કરવાથી વ્યક્તિ તેના તમામ પાપોથી મુક્ત થાય છે અને તેની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. વળી સંતાન સુખની ઈચ્છા રાખવાવાળા દંપતીને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી વર્ષ 2025માં 30 ડિસેમ્બરની મંગળવારના રોજ સવારના 7 કલાકને 51 મિનિટે શરૂ થશે, જ્યારે 31 ડિસેમ્બરને બુધવારના રોજ સવારના 5 કલાકે પૂર્ણ થશે. માટે ઉદયા તિથિ અનુસાર પોષ સુદ એકાદશી 30 ડિસેમ્બરને મંગળવારના રોજ રહેશે, જ્યારે વૈષ્ણવ સંપ્રદાયની પરંપરા અનુસાર 31 ડિસેમ્બરને બુધવારના રોજ પુત્ર એકાદશીનું વ્રત કરવામાં આવશે. હવે આપણે જોઈએ પોષ પુત્રદા એકાદશીનો પારણાનો સમય. પોષ પુત્ર એકાદશી 2 દિવસ છે. આવી સ્થિતિમાં જો તમે 30 ડિસેમ્બરની મંગળવારના રોજ ઉપવાસ કર્યો છે તો 31 ડિસેમ્બરની બુધવારના બપોરના 1 કલાકને 26 મિનિટથી બપોરના જ 3 કલાકને 31 મિનિટ સુધી પારણા કરી લેવા જોઈએ. જે લોકોએ 31 ડિસેમ્બરને બુધવારના રોજ ઉપવાસનું વ્રત કર્યું છે તેઓએ 1 જાન્યુઆરી 2026ને ગુરુવારના રોજ સવારના 7 કલાકને 14 મિનિટથી 9 કલાકને 18 મિનિટ સુધી પારણા કરી લેવા જોઈએ. વળી કહેવાય છે કે એકાદશીના દિવસે સાંજે તુલસીના છોડ પાસે ઘીનો દીપક અવશ્ય પ્રગટાવવો જોઈએ. આમ દાન ધર્મથી યુક્ત એવી પોષ મહિનામાં આવતી પુત્રદા એકાદશીનું અનેરું મહત્વ છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.